એટલે આ તો પાણી વાળો જવાનું હ, મશીન ચાલુ હોય સારું છે.
મારે રાતો ઊંઘવા જવાનું છે આજ તો. કુંડિયા ખોદી નાખ અલા કલજી.
એટલે દિલભા.
હા.
આવો તો હેડે તમે.
એટલે મારા ખેતરમાં વાહો જ આવું, હા, ભૂંડિયા બધું ખોદી નાખે ને તે.
એટલે મને તો અત્યારમાં ડોહા એમને મોકલ્યો હો પાણી વાળવા.
હા. હા.
અને આ એકલા જવાનું હો, મને લાગે બીક.
તો હંગા ડોસી ના લેતા ભાઈ.
ડોશી ચો હોય આપણે, તમને ખબર તો હોય.
એટલે હજુ આવ્યો નહીં ડોસી તમારા?
ના, જોઈ નહીં આયા.
ના તો હડો તા હવે.
હડો તન.
હાથે રોટલા ખાતા છે ને?
હાલ તો સર ને એમ તો મમ્મી હે, માપા હે, પછી મારા ભાઈ હે.
એટલે બે જણા તો હેડે રાતના.
હા. એટલે ગપાજી, તમે તો હેડે અત્યારે?
બે જણા તો હેડે રાતના. હા. હું તો ખેતરમાં આવું.
તો ચમ કશું તમારા જોડે નહીં, બત્તી નહીં, કોઈ નહીં?
મને તો બીક લાગે હે રાતની.
એવું હે?
તમે તો હેડે રાતના.
આ આપણો જો ને ગભે પાવડો લઈને હેડે હવે.
એવું? અને દિલપા તમે?
હોવે.
હા, હું રાતે વાહો તો પેલા ભૂંડિયા બધું ખોદ નાખે ને તો.
ક્યાં ખેતરમાં પાણી વાળો?
આ ટેબામાં આપડે તમાકુ વાળવાનું હોય.
તો રાતે વાર રાખજો એક.
તો?
કાલે એક મોણે કેમ બીવાણો હતો ભાઈ.
એવું હે?
તો રાતે તમે પેલું ટેબા એરંડા વાળું ખેતર રહ્યું ને, એમાં જબ્બર બીવાણો તો હજુ ઊભો નહીં થયો ખાટલામાં.
હા. પણ અમે તો રોજ ખેતરમાં રહીએ હે, અમને તો કોઈ દર બીવડાય નહીં.
રાતે એથી નીકળતો તો એ રહ્યો, રાતે 12-1 વાગ્યા છે.
હા.
અને એથી નીકળવું અને એને બીવાણો તે હજુ એવો તાવ આવી ગયો જબરજસ્ત નો.
હા. અમે તો ખેતરમાં 24 કલાક જ રહીએ, કોઈ દાડો અમે બીવાના નહીં.
તો એ તો પણ રાતે બીવાણો તો જોર રાખજો, આ તો કીધું તમે.
એ તો તને ના, આ તો કોઈક અજાણો આવે છે ને તો કોઈક બીવડાયો છે.
હા, વાર રાખજો તાર.
એ હા, અને હાથવીને જજો.
એ હા.
એ હા.
મારા ઓળશા અરે લા બીવાતા નહીં ને, તો ચેક કરવું હે. હમણાં કડીક રહીને જાવું હે 12-1 વાગે ને એટલે બીવરાવા રહ્યો તાનું અમને તો ખબર હતી કોણ હમું.
લે દિલભા, આટલા બધા બાઈક કોના છે યાર?
હા.
પોચ બાઈક હા.
અને આ તારી બધા પાસે ચાલા લખેલું છે બધાની બહાર તો.
અલ્યા ચાલા રામ મહારાણા પ્રતાપ નો ફોટો હક નહીં ઉમાં?
અરે ને.
હા, છે તો.
અરે એક બાઈક હે, એકમાં ચાલા લખેલું હે.
પાસે ખાસે બધો બાઈક. અલ્યા બત્તી તો એક ટોય પડી, માર તો મેર આવી ગયો જો.
લે, લઈ લે લઈ લે લઈ લે.
લઈ લેવી હે. આ બત્તી તો જબર મેર આવી ગયો.
એનું એનું.
લે, હવે હું તો ફોન ની લાઈટ ચાલુ કરતો તો બત્તી નો મેળ આવી ગયો.
હા હા હા, સારું કર્યું.
અને અલ્યા ભૂલી જ ગયો તો ઘરે.
તમારી જોડે બત્તી નથી, મારી જોડે બત્તી હતી. પછી મારા ઘરે મેળવા જવું પડે એટલે.
એવું એમ?
ઓ.
સારું કરી લ્યો. અને નખ તો તમારી બત્તી માંગવાની જ હતી.
તો હું છે ને મારે પૂંડી વાત તો પાછો.
અને વાત કહું, આપણે ચોરી તો કરી હો બત્તીની, પણ કોઈ કહેતા નહીં પા.
હા. ના કહું, આપણી બેન બત્તી એક જ જેવી એટલે કોણ કે ખબર પડશે કોણ કોણ પતાઈ.
હા, હું તમારા માથે નાખીને તમે મારા માથે નાખજો.
તો એ પાછા મારી ના લઈ જતા, નકર હું જ.
સારું સારું. ના ના, જોઈ લો, જો અમારે આ ફોડા વાળું જુઓ, તમારે નહીં એવું?
હા હા. અમારે બીજી બાજુ તમારે ચી કંપની હે? અમારે અમૂલ હે, તમારે અમૂલ હે?
હોવે લે, તમારે નવી અને મારે જૂની છે, જોઈ લો.
હા, પણ તમારી સાઈડમાં લાઈટ હે ને હારી, તમારે લાઈટ નહીં જુઓ.
હો નહીં તો વાંધો નહીં.
ના, એટલે ઓળખી જાય.
હાલો, નહીં તો કોક દાડો જોઈ લે.
હા.
હડો, મારી બગીચે છે દાય તમારી ઉઠાઈ લે.
વાવેતર શું કર્યું તમારે?
વાવેતર તો બધો તમાકુ એક નંબર થઈ અમાર તો.
ના હોય.
હોવે, તમારે કેવું વાવેતર હે?
આમાં તો અરે મારે તો બધું ભૂલિયા ખોદ નાખે. જાર પહેરી છે ને, જાર મારા બેટા જો ભૂલિયા છે, દોણો રાખ્યો નહીં, આવડે હવળો કરી નાખ્યો.
હા, એવું હોય. અત્યારે પુણ્યની વાર રાખવી પડું. નકર અમારે શું થયું ખબર હે? એકદમ અમે તો સાપડું બનાવ્યું હતું.
એક કામ કરો, તમે મારે સહકાર કહું ઊંઘવા આવો, પછી હું તમારી ઊંઘવા આવું.
હા હા, ના એટલે પણ મારા પોણી વાળા હે ને.
એટલે પોણી તો કાલ વાળશું.
એટલે ના, મને તો મારા ડોહો મહી નાખ્યો એવો હોય.
એટલે મને કોઈ બીક લાગે ફૂડો.
ના ના, કશું નહીં, હું આવું. અમે તો રાતને 1-2 વાગે આવું, તમે તમારી વાર રાખવા આવું.
એમ નહીં, આપણું એવું ઓટો મારી પછી તમે પોણ જ કરીએ, ચાર પોણી વાળી પાછા આપણે ઓટો મારવા જઈએ.
હા, એટલે તમાકુ પાણી ભરી જાય ને તમાકુ બળી જાય.
એટલે તમાકુ નહીં વાળવું, આપણે રાતે એડમ વાળી દઈએ.
એટલે પણ એ રતકાલ પાય હમી.
એટલે ફેરથી પાછી કહેવાનું કે બાપા બાપા તૂટી ગયું તું.
એટલે પણ બાપુ એમ કે તું તમાકુ પાવા જો ને તો પાઈને આવ્યો એમ કે તો
એ તો ક્યાં બરોબર મને લાગતી હતી બીક કહેવાનું પછી કે.
હવે એવું કરશે. હળો કોક નહીં, એ તો આ જાય.
હા, એટલે એક હાથે જો
હળો, એ કંદે થઈ પડશે જે થવું.
હાલો તા. હા, પેલા તમારે ફોન.
હળો, પણ સારું કરવાનું આપણે, કોઈ ભૂંડું નહીં કરવા આયા કોઈ.
હા, એટલે આપણે તમારે પેલા હે ને પોણી તમારે વાળી જઈએ, પછી આપણે બે ઓટો મારવા જઈએ.
હા
ઓટો મારીને આવીને પછી પાછા આપણે હે ને પાછા તમારે ચારા વાળા પોણી જઈએ આપણે.
હા, ઓટો મારે તાને બરાબર.
એટલે
ના જોજો, રસ્તો ઉપડો સારો નહીં, જોજો પાછો, જો આ ખત બચડો જો ટેબી ના પડતા નહીં પા.
પૂરો એક હાથો ફેરો માટીનો નાખાઈ દો ને તો રસ્તો હમો થઈ જાય.
એટલે કાલે જ પછી ટ્રેક્ટર વાળા મેં 5000 રૂપિયા આલ્યા ફેરા નાખવા માટે તો, પણ મારે શું આવતો જ નહીં. એમ કે કાલ આવું પમદાર આવું, કાલ આવું પમદાર. એટલે આ પહેલથી ટ્રેક્ટર પૈસા આલ્યા ને, આ મારો ગુનો હાર્યો.
પણ અમને હાલ દેતા હોય તો બધું અમે નાખી દઈએ, અમારે ટ્રેક્ટર છે.
એટલે પણ હું વળી કહું, તમને શી ખબર કે તમારે જો ટ્રેક્ટર છે? નક્કી તમને તો પેલા નાખો જ પડો તાણે. જો અમારો આગળ શેડું આવશે, તમારે અમારે શેડું જુઓ, ખાલી જુઓ.
કેવું હોય તમે ગાડા જ મેલી ભાઈ,
જો આમાં ઓલા ભૂંડ્યું ના જાય કે, પણ જુઓ તમને બતાવી દઉં હાલત. જો
બતાવો તાર તમારે છેડો.
આ થળી ચું ખબર અમારે? જો જોની તો આવે ને તો થળી જવા દે, અને જો ના ઓળખતું હોય ને આ થળિયું અમને મારા આમ ઊભું થઈ જાય આમ.
ના હોય
તાણે આવું તો ખેતરમાં કોઈ નહીં હોય.
તો આ તો હું જોવાની તો નહીં, ઊભું જ થઈ જાય તો
ના ના, હું નહીં હંગાત, એમ તો હું હશું ઓળખી તો હશે તો તમને જવા દે હે.
બરોબર. હેડો તા તમે મોર હેડો ને હમણાં જો ઊભું થઈ જાય તો.
એ આ જો અમારો લચકો, આ જો અમારો લચકો ચેવો છે જો.
લો હશો તો ધરે ધરે પોટલા કરતી છે
અલે બુડે કાઢું નહીં, બહાર કાઢ્યું નહીં એવું.
ના હોય.
આ જો તમા હવે બધું ખવડાવી દીધું બધું.
અત્યારમાં તો બધા સૂંઠિયા ઊભા એમ ને. હા, તો આવી આવો રચકો તમે ભેહો ખાય ભાઈ.
અલે દિલભા,
હા,
આને શું કહેવાય? હા હારું, મને તો ખબર જ નહીં.
એને કહેવાય, ઓને કહેવાય. મને જોઈ લે, એકદમ નિરીક્ષણ કરવા દે. દોણો જોઉં
લઈ ના જતા પા હો ઘરે.
એટલે ના લેજો બુડો ખાલી મને આ તો
હા તો તમે તો ગીતા ભરી જાય એવો પા.
ઓને કહેવાય રાજગરો.
રાજગરો કહેવાય, બરોબર.
ઓવે સમજ્યા?
રાજગર લે નાહી નતો દેવાનો.
તાર શું કરવાનું?
એ રાજગરો મારે બે ડોકા બીજા ઉભા કરે
એ તો હાલ ના કરે, હજુ તો ઓનો મહિનો વાર છે, તાણ બીજા બે ડોકા ઉભા થાય.
તાન જેવું હે.
હોવે
હા રડો તાન.
જો આ ખાતર એ રાશિ હે જો.
ના, ખાતર તો મને થેલીઓ થેલીઓ નાખતા લાગો તમે તો.
એટલે જો લગભગ તો જોવા દીજો, મારા ડોહાએ તો મેલી જ તું. આ જોયું ખાતર? આ જોયું ખાતર હે ને?
હોવે લે. તો તમે તો આટલું વધારી જાવ.
આ તમારે જેવા આવે ને તો ખવડાવી દીધે ફાવે.
એટલે અમને ના ખબર તો પાછા.
એટલે તમારે જેવા ખવડાવી દે ને તમારે થોડું કોમ આવી જાય ને.
એટલે તમારે એડા તમે કે તમારા જબર એડા આટલા જ એડા નીકળે?
અલે આપણો આ એરંડાનો લાખ રૂપિયા ભાડીશ.
ના, પણ આટલા ના લે લાખ ના હોય.
અલે આપણો શું ના લાખ હોય, લાખ રૂપિયા શું વધારે થાય હું તો કહું. જો એ એક એક ફુફાર્યા એક એરંડામાં 3 દોણા આવે, એટલે એક દોણામાં 3 રૂપિયા ગણવાના, એટલે કેટલા પૈસા થાય ગણો.
હા, તો કેટલા થાય? હા હા, શું વેપારી તમને ત્રણ આલે?
આપણે કાલ જાહો બહુચરાજી, આવું જ લઈ લે તમે તાર.
એવું એમ? હા, તમારે હંગાત લેતા જાજો તો થોડોક
તમે શું કામ લઈ જાઓ? તમે હમણાં કિડનેપ કરી નાખો, તમારે તો જાવ.
થોડો નાસ્તો બાસ્તો કરીએ વળી.
નાસ્તો કરતા કરતા હમણાં તમે ઊંઘા દમ પાછા.
હજી બાદ જાહો તે આપણે
આ જઈએ ને આપણે હવે આપણે ઉડી સાઈડ હમણાં જઈએ તો કન હમણાં ઉડી આપણે જોઈએ, લાઈટ બાઈટ આવી એવું જોઈએ.
તો ઉડી શું કરવા જાહો? હો હડો.
હરો.
તો અમને માસી રાતના કરતા ને મારા બધું ભૂંડિયા ખોદી નાખશે.
અલ્યા હું તમે બેઠો યાર, રાતના કુંડે ખોદી નાખો ને તો આપણે બે ખોદી ખોદીને ભય પડશું.
હા, તમે આ ચે દાડીએ લાવતા હતા, અડધું ખોદ્યું ના અડધું રહી ગયું.
એટલે આપણું આ તો ડોમું કહેવાય.
એવું એમ?
હોવે, તમારે કુંડી ખોદી ના કહેવાય. તમે આવું જ નહીં કર્યું ને તો પાણી વાળ્યું છે.
એટલે મારે આવું જ કર્યું એટલે હું તો આમ
તમે શું પૂરો તમને કશું ખબર પડતી નહીં.
એટલે ચાહડે ચાહડે તો આવો ખાડો, પાહો થોડો ખાડો, પાહો આવો ખાડો.
હા તો
એટલે મૂકો મારો હારો, હું મારું બેટું આ ભૂંડિયું જબરું એક ચારો છોડીને એક ખાડો કર્યો હોય.
એટલે આ ડોમું વાળ્યું હ. તાને જો
આજે હોય પોણી વાળી પાહો.
ના લે આ પેલા રોજરા માણસી અને બધું ધ્યાન કરી નાખ્યું.
હા,
બે બે
તમાકુ તો સારી થઈ હો.
થઈ જાય કરોડ રૂપિયાની
કરોડ શું 2 કરોડ થાય એમ તો.
એ તો લાગે તો છે નહીં.
હા
હવે 2 કરોડ આવશે ને તો તમને 2 રૂપિયા આલી દે.
હા હા, ઉનાળાની પેઢી ઊંધી પડવાની હેલ તો આ વર્ષે તો.
હવે 2 રૂપિયા રાજી ને બસ તને 2 રૂપિયા 2 રૂપિયા ચાલવાનો.
રાજી રાજી. એક રૂપિયો હું લઈને એક રૂપિયો મારા છોકરા ના લે.
હા આ જો પોથું પોથું પોથું.
આવું આને પોથું કહેવાય?
હોવે આમાં તમારું પોડું કાઢ દો ને તો કશું જ ના થાય તમને.
એટલે આ પોથું ના કહેવાય ઓને. એટલે ઓને પોથું ના કહેવાય. એટલે તમારે એડા જબર હો.
તમારા કરતી નહીં ઊંચા ને
એટલે આ જબર એડા પણ ઊંધા માથે માળા જ
તમને ઊંધું દેખાતું છે.
એટલે ના જો ઓમ જો એડાની ડાળ ઊંચી અને માળ નીચી, એટલે ઊંધા માથે માળ કહેવાય એને.
તમે આખા ઊંધા હો ને એટલે ઊંધા એરંડા દેખાય. એવું હોય એરંડા હારા ને
ઓવે જો હવળી માળ કને કહેવાય? આ એડાની ઉપર હોય માળ આવે એને હવળી માળ કહેવાય.
પણ તમને ચોકન દેખાય હોય કે એરંડો દેખાય હે?
આ ઓના આવશે નહીં હવળી આવશે, તમારે જોજો. આ બધી રહી ને આ ઊંધી માળે કહેવાય.
હા હા એવું એમ
ઓવે તમે તો આખી આખી જિંદગી ખેતી કરી, તમને ખબર જ આ કહેવાય હવળી માળ તો.
તમને
હે
ઓને તો 1000 રૂપિયા ડાયરેક્ટ આવ્યા નહીં. ઓને કાપી દઉં.
એટલે અત્યારે ના કપાય.
તાન.
આજુ હજુ હુકા હા.
હા.
પછી ઓને કાપવાની.
એવું હે એમ?
હોવે.
આને શીખવા છે ને, હું તો કાચા ને કાચા ઉતાર દઈશ પાહો.
પછી ઓને હે ને,
અરે આ પાકી જજો, આ પાકી જજો, આ પાકી જજો.
હા, એવા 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 હજી ને હુકાવા દેવાના હજુ.
હા, અરે પાકી જાય નહીં.
હા, એને બોડી એડા કહેવાય.
કાલ આવજો તાર હંગાત, તમે ખેતરમાં એરંડા ઉતારા.
એ એડા નામ આવડે તમને?
કશું આવડતું નહીં.
એને બોડી એડો કહેવાય અને ઓને કોટાળો કહેવાય.
હા, એવું એમ? આ કોટા વાગતા છે પા.
ઓવે ઓવે, ઉતાર અમે કાપીએ ને એટલે કોટા વાગે.
હા, એટલે હળો જલ્દી આપણે.
ઓવે. કેટલા રહી તમારું ઓયડી હવે?
આ રી દેખાય હોમી, આ દેખાય જો.
લાઈટ બાઈટ તો આવી નહીં.
અલે હજુ અંદર તો જવા દો, આપણી અંદર એન્ટ્રી પડે એટલે જોઈ લેજો ખાલી ચેવું હોય અમારી.
સારું, ખાડા બાડા ભૂંડિયાના મોટા મોટા ખાડા કરીને મેલ્યા. બોલો, શું કરવાનું તમારે?
અલે આ પુણ્યને નહીં, આ મોણે ને ખોદ્યું હારી.
તાણ આરી ઓયડી એમ?
હોવે જો
એટલે શેડા બેડા ઉઘાડા પડ્યા કે ઓયડો.
આવજો, અંદર આવજો. આ જો, આ ચોપ પાડે ને એટલે બધું બંધ.
હોવે, બધું બંધ.
હવ.
પણ હું શેડા જ કાપેલા તો ભાઈ બધું બંધ જ હોય ને.
આ શેરા, આ શેરા રે ને ભેંસમાં ઘાલ દે એટલે મીટર ચાલુ.
હા, હોવે, જો ચમ.
આ જો, આ જો, આ જો, આ ચાલુ થઈ ગયું.
હોવે,
આ તમે જોયું ને તો બંધ થઈ ગયું.
તમારો ઓટોમેટિક લાઈટ હે.
તમે ખોટા આયા, તમને તો ઉડી ખોટી બતાવી. હળો, તમે તો પનોતી હો.
હું પણ હતી તમે.
હા રોડો પનોતી તમે દેખો યાર. જોજો મારું મીટર બંધ થઈ ગયું. હું આ તાન તો ચાલુ હતી ને તમે આજ આયા ને તો આખી કનેક્શનની માફા નાખી.
મને કાલ બોલાવજો તો તમારા વગર ટેટા ભડાકા થાય નહીં થતા.
હળો, તમે તમારું નુકસાન કરી ખોટા લાયા.
મને કાલ દાડે લાવજો તમે, વગર ટેટા ભડાકા કરું છો.
હારું હારું હળો. એ હા
હડો તાણ હવે અમારે પુણ્યના ખોદી નાખશે પાછા. તમારે લાઈટ આવતા આવતા આપણો ચિત્ર ઓટો મારીને આવીએ.
દિલભા, હળો અમારે સાપડી જઈએ.
હવે આપણે જઈને શું કરશું?
તમને હે ને ઊંચા કઈ પસાડવા
હા ચાલ,
ઈકન જોઈએ ચું હોય.
હા રોડો તા જોઈએ આ ચેવા પસડા હે ઊંચા થઈ.
જોવો તા.
હા હા, એડાની ચોરી કરવી પડશે હો મારે તમારી.
દિલભા હાફ હાફ હાફ, દિલભા હાફ હાફ.
લા લા, કશું ના હોય. હું હાફ હાફ મંડ્યા હો તમે.
અલ્યા પૂડો હા નહીં, આવડો મોટો હાફ નહીં દેખાતો?
એ પાઇપ છે.
પૂડો ચૂડો મોટો હાફ, હાફ પાઇપ નહીં લે હાફ.
એટલે આવડ્યો તો હાફ ના હોય છે જિંદગી મેં જોયો તો.
તમે નહીં જોયો તા.
એટલે અમે નહીં જોયો એટલે તો તાણ. હડો બતાવો અસલી હાફ તો તમને.
હા,
આ જો ભૂંડીને શું ખોદ્યું જોજો. આ જો મારા ખેતરમાં આવું કરી નાખ્યું.
આ જો ખોદી ચું મસ્ત. આ કમરનું ફૂલ જોયું?
અલ્યા.
આ કમરનું ફૂલ કહેવાના.
એટલે આ કમરનું ફૂલ ના કહેવાય, ઓને મોગરો કહેવાય તમાકુનો.
એટલે આ મોગરો ના કહેવાય.
હડો, કોઈ ખબર પડે પડે નહીં. હેડજો.
તે દિલભા, આપણું સાપડું આવી ગયું.
હા, કેવું હોય તમારે સાપરું? ત્રણ ટેકા વાળું
ત્રણ ટેકાવડો. આ તમારે એકું હોય?
તો કાં એટલે આ છોકરાનો એકોડો હો, આમાં આપણા ના એકાય.
તમારે જ એકાયોમાં
એટલે આમાં આપણા ના એકાય ગેલ ફાડ્યા.
એકોન તો ભય પાડું કાયદેસર.
બીજું તમે ના એકટા કોઈ દાડો. એટલે હું કરો તમે લે
તાપીએ છીએ.
કને પૂછીને તાપ હળગાવે? એટલે
તને પૂછવાનું એનું હોય.
આ સાપરું મારું હોય, તાપ કને પૂછીને હળગાવે એમ કે
કશું કોઈ ના પૂછવાનું. તમારું હોય તો શું તમે તાપા બેહો હોય તો બેહો, નકર તમે હેતા થો.
આ તારી જોઈએ,
અલે આલે આલુ બતાય કર.
આ તારી જોઈએ. ઊંધા ધારીએ બે કટકા કરી નાખીશ.
આ જોઈ
એ કશું નહીં આવે એનો. જો એ ઓમ કરીશ ને, ઓમ કરીશ ને એટલે એ હાથમાં જ રહે.
ફોટો બોટો ફોન ને કે એમ ના થાય, ફોડાને જ આવશે. ફોટો બોટો ફૂટી જાય.
ઓમ કરીશ ને,
ઓય
ઓવા
ઓમ કરીશ ને એટલે
બાજુ તો બે ના ફોડા ઉડા દેજો.
ઊંધા તારીએ જ કાપવાનું, પણ
ઊંધા ફૂડે છે પાછા કોઈનું ફોડું કપાણું તું? એમ ના કપાય,
તો મારે તો આ રીતના દેવાનું હતા.
ના જેમ કપાય.
એ તો ખાલી હાથ જ કપાય.
એટલે તમે મૂર્ખા છો શું?
આ થાય તો કપાતા હશે બધું.
ઊંધા તારીએ છે કપાણું તું કશું?
તાણ
તમને બે ના મારે લાગે કાપી નાખવા પડશે. સોન મને જે કોમ કરતા કરો ને.
હા, તાપ દે. હા
એટલે બે છે ને તમને અમે બે ભેગા થઈને તમને કાપી નાખીએ.
એટલે આ તો પાહુ આવે લે, આ તો પાહુ આવે.
એ તો આવા તાણી તો.
જો આવે તાન આ ડોશી પગ પહાડ ઠેલતી હોય ને એટલે આવું થાય.
હા, એટલે આવું થાય.
પિયરજી ના પાડતી હોય ને હારાબાની
હા,
હા, એટલે
એટલે આવું થાય.
અરે આ કાલ જ લાવવાની. હા રે, અરે
પણ જો ને અત્યારે જ
હારે લાવવાની, અલ્યા પિયર થી લાવવાની એમ કયો.
પાન તાન આજે તાન શીખવાડજો તાન તમે તાન.
ચોકન જઈ ભવના હારે જઈ,
આવા નવા જાજો છે મેલવા હારે પાછા.
હા, વહુના હારે હોત તો સારું જ હતું ને.
ભવના હારે જઈ, ચોકન જઈ.
આ મારા હારે જઈ હે.
એવું હા હા હા, ના હારે જઈ રે, બરોબર.
એટલે હાહુ ના હારે જઈએ. ઓવે
આ બિલાની ભોડી જેવું નહીં યાર, એવું જ લાગે ને.
હોવો તો તારે.
બે કોણ આ ભોડું આ જો બહાર નીકળ્યું.
હા
આવું સપનામાં આવશે ચો જાહો.
હા,
એમ તો ના બીવાય કલજી હે.
હા,
ખાચુકલો આવશે તો
અરે હાથ છોકરો આવે ને તો કલજી ના બીવાય.
એવું પા.
હા, કલજી તો કલજી આટલા વાળા થયા. કેટલા વાળા થયા છે તમને?
કેટલા થયા છે?
કેટલા દેખાય આમ?
છે તો હેડ જેવો દેખાય જો.
મને તો પોઈન્ટ જેવો દેખાય.
65 નહીં થયા મારા, 999 થયા.
તા
હા, 900.
999.
અરે ચોય ના થયા હોય શું?
એમાં 99 કાઢી નાખવાના.
અરે 99 નહીં, આગળનો નવડો એકલો જ રાખવાનો, 99 કાઢી નાખવાના.
તા એવું વાત તો સાચી હો.
હાવ.
દાઢી બાઢી કોઈ હે નહીં એટલે એમાં હું
હા, તાણ આ તો 9 વર્ષનું છોકરું.
અલ્યા આ દાઢી નહીં,
હ તો
નહીં દાદા.
આ તો દાઢી ને દાઢી કહેવાય.
આ દાઢી દાઢી વાળા કહેવાય તો ઓના કહેવાય, આનો મુશાળો કહેવાય,
આ રહી જો દાઢી તમારે જેવી જો.
આ તો પેલું બિલાડા જેવું લાગે.
ઓનો મુશાળો કહેવાય તો. આમ
આ એને આ બિલાડા પેલું હોય ને એવું લાગે.
તમારે મેળજી ઓકળા આમ જો, આમ મેળજી ઓકળા છે.
આ સિંહ હોય ને સિંહ, એને તો મૂછો ના હોય.
હા, મોકલ. હા
કશું ના હોય એમ કયો,
હા, એટલે
સિંહ ને મૂછો ના હોય.
કશું ના હોય.
શિયાળ ના કશું ના હોય, સિંહ ના તો હોય બધી બુડો.
હા,
સિંહ ને મૂછો હોય વળી ભાઈ તું કોઈ દાડો?
હોવ જ તો તાર દાઢી જેવી હોય સિંહ ને ખબર હે?
આ ગોડ બેહો સર, મને બેહોડો નોકરી ખાલી પડ્યા વગરની હેડો.
આઠ.
આ પેલી ઈટ બીટ લઈને બેહો ને રાડી પડશે તો પેલા સોણમાં જઈને પડશે.
ઓય
અરે વારો મારો અમને શું બી.
એવું.
હા, અમને ના પાડે.
હમ.
એ
અરે કહીએ હજુ તો.
તો કેતો
અરે સોન વાળો હાથ થયો જોજો પડો.
તો કીધું તો ખરું કસવાળમાં પડ્યો.
જોઈ આવો.
જોયા નહીં.
પેલી ઈંટ લ્યો. આ પેલા કમ પાણી હશે પેલા કેલબા બેલબા.
શું દિલભા?
એ મને લાગતું તમે આવી જા લ્યો સોનવાળા કરીને એમને મૂક્યું.
સુનભા, અરે તમે હાથ મિલાવતા નહીં.
તમારા હાથ કોણ છોકરાને ગોડે ધોઈ લાવે?
તાણે બુડો.
તમારા છોકરા ચેવા છે?
હા, એ બધું જવા દો.
હા
હવે મારા લાઇટ નો ટાઈમ થઈ ગયો, તો હવે હું જઉં પાણી વાળવા.
હા હા, જો તને ફોન વાળો.
હો દિલભા, બે હતા ને હું જવું હતા.
હા, તો મારા અંગાત કોણ આવશે તા?
તમારે જવું જો ને કોઈ નહીં.
હા, તમે તો પેલા ત્યાં.
એટલે ચમ ચમ અંગાત લે.
એટલે એ કે મને કે હું હંગાત આવીશ તમારા, એ કે કે મારે હંગાત આવો, એટલે હું એમને હંગાત આવ્યો, બધા ખેતર ફર્યો.
ને ભૂંડિયા છે ને ભૂંડિયા, તમને લઈને જતું રહે.
હા, એટલે તેમાં તમને લીધા હતા હંગાત પણ.
મારે તો ભાઈ પાણી વાળવાનું હોય, તાર વાદે નવરો નહીં હું.
હા, જો તા ગોદા પાછો વારો પડશે તો.
હા, હેડ જો બંકો.
હા, અભી હાલત પાછા આવશે તો તાન.
આ પાહો ના આવે, જેને જેને તેને હોળી નાખું,
ભગવાન કરન પાછા આવે, ભગવાન કરન પાછા આવે ને.
પછી એટલે શેઠો જ હોરવાનો.
ના જો તમને તો સીધે ફરવા દે કે જો તો તમે બેહો ને, મારે છે તમે ભૂલ બનાવે છે, બધું ખોદી નાખશે.
હા હા, જો તને તમે.
પેલા તો મને બે હારે છે, ખોટો ખાલી કલાક બગાડ્યો મારો.
આ મુએ બેહીને હવે ભાઈ ઘરે કરીને જઉં છું.
હા, તો બે હો, અને આવો તો કોઈ હોય તો ટોકો પાડજો.
એ હા. હવે આ કલજીન દિલભા તો જ્યાં, હવે મને હાલ ઘરે નહીં જાવ, ઘરે કોઈ ઊંઘવા દે પછી જઉં.
બધી ભોય મેલી લાય, હવે ઢાળિયું ખોલવા દે. ના કલજી ચો ગોડો કહેવાય. કલજી એમને એમ તો કોઈ ખોટો સિક્કો કહેતું જ નહીં. આમ તો કે પાણી વાળા જતા ચંપલ પહેરીને આવ્યો, આજ વળી બૂટ પહેરીને આવ્યો. કલજી હાથે હાથે ગોડો થવા માંગી રહ્યો. પછી કોક અવાજ આવે હે, અવાજ આવે મોય છે. એ કરી તો કલજી જીવા તો આયો આયો, ચલો ચલો, કલજી આયો.
અલ્યા, પેલા ગપાજી કહેતા હતા એ સાચું જ હતું. હું એમની ગપાજીની વાત ના માન્યો. હા, અને આજ તો મારી શું મારી જોડે ભૂત આવી ગયું રે. ના સારું કયું નાહી ગયો, ના કદો હાથમાં આવી ગયો ને તો મને ભૂત 100% તો મને ખાઈ જ જત એમને જ. પણ હું એ ભૂત બની બધે બીવડાવત. આમ મને નાહવા દેવા હજુ કામ. અરે આ દિલભા સનભા તોડજો, દિલભા સનભા તોડજો, નકર કલજી મર્યો હોત.
એ હરી તંબુરો વાગે, કોઈ જ્ઞાની પુરુષ જાગે, હો જંતર વાગે, હો જંતર વાગે, એ હરી તંબુરો વાગે, કોઈ જ્ઞાની પુરુષ જાગે, હો જંતર વાગે.
દિલભા, દિલભા. એ દિલભા, દિલભા. દિલભા, દિલભા. દિલભા, દિલભા. એ દિલભા. દિલભા.
લ્યા તારી કલજી તમ ટોકા પાડે.
અલે આ દિલભા બચાવજો ને કલજી મર્યો.
લ્યા મને જવા દે એ બાજુ,
દિલભા બચાવજો ને કલજી મર્યો.
જવા દે હવે કલજી બાજુ. એ આવું કલજી.
લે દિલભા, દિલભા.
લ્યા હું થયું કલજી, હું થયું કલજી, હું થયું લ્યા?
અલે આ દિલભા, અલે આ પેલા ગપાજી કહેતા હતા ને એ વાત સાચી નીકળી.
હા હા, શું
નતા કહેતા કે ભૂત રે હું નતો માનતો, હું તો 24 કલાક રહું.
ઓ
હું કોઈ દાડ ભાડ્યું નહીં, તો આજ મને નજરમ પાડ્યું હો.
છોકરા તું
ભૂત પડો એ હતું.
ના હોય.
વાત તો હાલ કહ્યું, હું તો હાથમાં નહીં આવ્યો ને હાથમાં આવ્યો ને તો તમારો આ કલજી રહ્યો ને કલજી, આ કલજી રહ્યો ને કલજી, આ કલજી રહ્યો ને કલજી રોતા જ નહીં આજ.
જોવા. હા હા, હોવા. અને બત્તી પાવડો જો નાખીને આવ્યા બધું.
બધું ઈકર નાખીને આવતો રહ્યો.
એટલે હું તમને નતો કહેતો મારા હંગાત હેડો,
એવું ઓછી ઓછી બંનું ભૂત આવે તો કોણ લેવા રહી રહ્યું?
તો હું તમને કહેતો હતો એટલે મારા હંગાત હેડો તમે ના, હું એકલા જાઉં પણ મને એકલા જ મેકલો તો ખેતરમાં.
એટલે પણ મને આવું ખબર નથી કે આવું આવશે જ. એ જો અવાજ આવવા માંડ્યો જોયો.
ઓલે હવે તો આવ્યો.
મારે તો નહીં રહેવું મારે તો.
ના ના, રો રો, મારે જોવું ભૂતને.
એટલે તારી લાવો, તારી મને દો.
ના મારે ભૂતને જોવું હોય.
ના, તારી મને દો. લે હળો હળો.
કલજી.
આ મારું GJ 2, હા 2 હા.